આ દ્રશ્યો છે પ્રભાસ પાટણના ગુલાબનગર, શાંતિનગર સહિતના પાંચથી વધુ સોસાયટી વિસ્તાર કે જ્યાં પચાસ હજારથી વધુ નાગરિકો વસવાટ કરે છે. અહીં પાલિકા તંત્ર દ્વારા કરાયેલી પ્રી મોન્સૂન કામગીરીના પોકળ દાવાઓનો પર્દાફાશ થઈ રહ્યો છે. પાલિકા તંત્ર દ્વારા પચાસ લાખથી વધુના ખર્ચે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી છે, પરંતુ પ્રતિવર્ષની જેમ પ્રી મોન્સૂન કામગીરી ભ્રષ્ટાચારનું જ મોટું માધ્યમ હોય તેમ માત્ર કાગળ પર કામગીરી થતી હોવાનો પુરાવો પ્રભાસ પાટણમાં જોવા મળી રહ્યો છે. આ વિસ્તારમાં પાણીના નિકાલ માટેની મુખ્ય ગટરના દ્રશ્યો છે, જેમાં પાલિકા તંત્ર દાવો કરી રહી છે કે અમે પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત આ ગટરની સફાઈ કરી છે, પરંતુ આ ગટરના દ્રશ્યો જ ચાડી ખાઈ રહ્યા છે કે પાલિકા તંત્રએ કામગીરી તો કરી છે, પરંતુ માત્ર કાગળ પર. મુખ્ય ગટરની સફાઈના અભાવે અહીંયા વરસાદી પાણીનો નિકાલ થતો નથી અને સામાન્ય વરસાદમાં પણ અહીં ભયંકર પાણી ભરાઈ જાય છે. ગટરના ગંદા પાણી બે બે ત્રણ ત્રણ દિવસ સુધી રોડ પર યથાવત રહે છે. નરકાગાર જેવી સ્થિતિમાં આ વિસ્તારના સ્થાનિકો આ સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પ્રભાસ પાટણના નરકાગાર સ્થિતિમાં ફેરવાયેલા વિસ્તાર અંગે જ્યારે પાલિકાના ચીફ ઓફિસરનો સંપર્ક કરવામાં આવ્યો તો ચીફ ઓફિસર ચેતન ડોડિયા દ્વારા તો આ વિસ્તારમાં આ મુખ્ય ગટરની ખૂબ સારી સફાઈ કર્યાનો ફરી દાવો કરવામાં આવ્યો હતો, જ્યારે આ વિસ્તારમાં હજુ પણ ગટર જામ હોવાનું જણાવતા કામગીરી હજુ ચાલુ હોવાનું અને જો વધુ પાણી ભરાવાની સ્થિતિ સર્જાય તો ચાલુ વરસાદે પણ કામગીરી કરવાની વાત રજૂ કરી હતી. પ્રી મોન્સૂન કામગીરીના નામે માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર જ આચરવામાં આવે છે તે વાત વેરાવળ નગરપાલિકાએ સાબિત કરી હોય તેવી સ્થિતિ વચ્ચે અહીંના સ્થાનિકને આ નરકાગારમાંથી ક્યારે છુટકારો મળશે તે જોવું રહ્યું.
તમારો આખો પરિચય.
મોહમ્મદભાઈ મોઠિયા.
અમિતભાઈ, કયા વિસ્તાર છે, શું પરિસ્થિતિ છે, કેવી?
આ સાહેબ, આ ગુલાબનગર છે, ડોસિયમ રોડ છે અને આ જે સોસાયટી છે એનો આ મેઇન રોડ હાઈવે કહેવાય છે સાહેબ આટલો, અને ઓછામાં ઓછી વીસથી પચીસ હજારની વસ્તી આટલામાં રહીએ છે. છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી આ વિસ્તાર વિકાસ થયેલો છે અને આ ખુલ્લી ગટર છે એના હિસાબે પાણી નીકળે છે. સત્તાવાળાઓને વારંવાર રજૂઆત કરવામાં આવેલી છે, ક્યારેક થોડુંક આવીને કામ થઈ જાય છે, પણ સાહેબ પરિસ્થિતિ એટલી ખરાબ છે. બે ઇંચ વરસાદ કે એક ઇંચ વરસાદ પડે ત્યારે બધાને બહુ પરેશાની થાય, ઘરમાં જવાના રસ્તા બંધ થઈ જાય, તો પણ ક્યારેક પાણી છૂટે ત્યારે ઘરની અંદર પાણી ઘૂસી જાય અને ગંદકી ગંદકીનો તો કોઈ પારા છે, એ તો આખા વર્ષની સમસ્યા છે. એટલે અમારી સત્તાવાળાઓને આટલી જ નમ્ર વિનંતી છે કે આ ગટરનું કાયમી ધોરણે કામ થઈ જાય. વારંવાર રજૂઆત કરી છે પણ સાહેબ કંઈ કામ થતું નથી. એટલે જે પબ્લિકને કાયમ માટે રાહત થઈ જાય એવી વ્યવસ્થા કરે, આટલી જ અમારી નમ્ર અરજ છે સાહેબ. અને સત્તાવાળા વારંવાર જોઈ પણ ગયા છે અહીંયા પરિસ્થિતિ શું છે, એ લોકોને વધારે ખ્યાલ પણ છે. એટલે પબ્લિકને પરેશાનીથી દૂર કરવા માટે આ એક જ રસ્તો છે કે એનો કાયમી ઉકેલ ઉકેલ આવી જાય.
પ્રભાસ પાટણમાં આપે જે વિસ્તારના નામ કે ત્યાં ડોસિયામ વિસ્તાર તરીકે આખો ભાગ ઓળખાય અને એ મુખ્ય ડ્રેનેજની આપણે ખૂબ સારી સફાઈ કરેલી છે.
પણ આ ભાગ થોડો ભૌગોલિક રીતે વિશિષ્ટ હોવાથી એનું તમામ પાણી સોમનાથ સરોવર તરફ જાય છે અને એક બે જગ્યાએથી હજુ એ આપણે એને વહન કરીને ડાયવર્ટ કરવાનું કામ બાકી રહેલું છે. હા, એ આપણે શરૂઆતનું કામગીરી ત્યાંથી જ કરેલી, પણ મેં આપને કહ્યું તેમ મેન્ટેનન્સની આ કામગીરી ઓનગોઈંગ છે. ચાલુ દરમિયાન પણ કંઈ પણ આવા પ્રકારની સમસ્યા ઊભી થાય છે તો આપણે મશીનરી અને આપણો મેન પાવર સ્પેરમાં રાખેલા છે અને એ સફાઈ કરતાં કરતાં આપણે આ પાણી સુચારુ રૂપે નીકળી જાય એવું કરતા રહીશું.